દૂધના ભાવમાં પાણી વેચાય કે ના વેચાય? હે, દૂધ લઈ આવ્યો તમે, દૂધ લાવો પચાસ રૂપિયા લીટર દૂધ લાવો ને એમાં પછી લીટર પેલું પાણી મેળવી દો એટલે સો રૂપિયા થઈ ગયા. હે, દૂધમાં પાણી ભળી જાય છે, એની અંદર એકમેક થઈ જાય છે, એટલે પાણીનો ભાવ વધી જાય છે. આપણે બધા પાણી જેવા છે, પણ સદગુરુની સાથે ભળી જઈએ ને એટલે આપણો પણ ભાવ ઊંચકાઈ જાય છે. હે, ઊંચકાય કે ના ઊંચકાય? હે, ખાલી ખાલી તમે પીળું કપડું પહેરીને બજારમાંથી નીકળો ને તો કેટલાય જણ તમને આમ પ્રણામ કરે, બાકી આપણને કોણ કોઈ પૂછે? પાંચ હજારની સાડી પહેરીને નીકળો ને તો કોઈ નહીં પૂછે. દૂર ઊભા ઊભા જોઈને એમ કહેશે આને કઈ તેવડ છે એટલી મોંઘી સાડી લાવવાની, સેકન્ડમાં લઈ આવી હશે. ઊભા ઊભા આવી વાત કરશે, પણ સો બસો રૂપિયાની સાડી પીળી પહેરીને જાવ તો બે હાથ જોડીને પ્રણામ કરશે. આ એનો પ્રભાવ છે. હે, કાલે કીધું તું ને, કાંઈ ન આવડતું હોય, ખાલી મંત્ર ગણ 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 કરતા હોય ને તોય તમને પગે લાગે મોટા મોટા લોકો. પ્રભાવ છે. સદગુરુની સાથે તમે કઈ કોની સાથે જોડાવ છો એનું મહત્વ છે. તમે કોની સાથે કોનો સંગ કરો છો એનું મહત્વ છે. તમે જોજો કે શરાબ પીવાવાળી ટોળી હોય ને એમાં સજ્જન વ્યક્તિ જાય ને તોય લોકો શું કે, એ ન પીતો હોય તોય શું કે, આ એમાં ભળ્યો છે ને હવે એ બધા એવા જ કે કે ના કે. પરમ શરાબ પીનારી વ્યક્તિ કોઈ સંતોની ટોળીમાં જોડાઈ જાય તો અને બધું મૂકી દીધું, જોયું, સાધુ થઈ ગયો, ભગત થઈ ગયો, દરરોજ મંદિર જાય, દરરોજ આરતી કરે, દરરોજ પ્રાર્થના કરે, કે ને? સંગ બદલાય એટલે ઓળખ બદલાય, વ્યક્તિત્વ બદલાય. અને એ શરાબ પીવા વાળી ટોળીમાં સજ્જન માણસ ભળે, જ્યાં સુધી એ સજ્જન માણસ શરાબ પીતો ના થાય ત્યાં સુધી એ ટોળીને ચેન પડતું નથી. નથી પડે ને? ના પડે ને? એવી જ રીતે સદગુરુની સાથે જે ટોળી છે ને ગુરુદેવની, એ ટોળીની અંદર જ્યાં સુધી આપણે જોડાઈએ પછી એના જેવા ના બનીએ, આ ટોળીમાં જોડાયા પછી આના જેવા ન બનીએ ત્યાં સુધી આને પણ ચેન પડે નહીં. પણ એને મહેનત કરાવી એના કરતા આપણે મહેનત નહીં કરવાની. હે, અંગૂઠા છાપ હોય પણ મોટા પ્રોફેસરની સાથે વિવાહ થઈ જાય. મેડમનો મ લખતાય ન આવડતું હોય પણ બધા આવી આવીને શું કે, મેડમ મેડમ, આમ મેડમ તો આમ ફૂલાઈ જાય. સમર્પણ કર્યું છે. કરો સમર્પણ ગુરુ ચરણો મેં, તન મન ધન સદગુરુ ચરણો. અંગૂઠા છાપ સ્ત્રી, કશું જ નથી આવડતું, પણ પ્રોફેસરની સાથે પોતાનું સમર્પણ કરી દીધું, એ મેડમ કહેવાય છે. ગરીબમાં ગરીબ ઘરની ઘરમાં રહેનારી દીકરી હોય પણ કોઈ મોટા નગર શેઠની સાથે લગ્ન થઈ જાય તો શું કહેવાય? શેઠાણી. અને શેઠાણીને આમ કોઈ બોલાવે ને, હ શેઠાણી, ત્યાં તો શેઠાણીનો રૂવાબ ચોથા આસમાને ચડી જાય. હે, બદલાઈ જાય, એનું આખું બધું બદલાઈ જાય. શેઠાણી કહેવાય. ડોક્ટર બનવું હોય ને તો એને કેટલી બધી મહેનત કરવી પડે. પચીસ પચીસ વર્ષો સુધી એને માથા નાખી નાખીને મોટા થોથા ગોળવવા પડે, કેટલી બધી મહેનત કરવી પડે ત્યારે એ ડોક્ટર બને. ડોક્ટર બનીને દવાખાનું ખોલે એટલે પેલો દસમું બારમું પાસ હોય ને એને પેલો કમ્પાઉન્ડર રાખે. છ મહિના સુધી ડોક્ટર જોડે કમ્પાઉન્ડ રે અને પછી ડોક્ટર ન હોય ને, ડોક્ટર કરતા વધારે રૂવાબથી આવો આવો શું થાય છે, ડોક્ટર ન આપે એ દવા એ આપી દે, સારું થઈ જાય પાછું, એને સારું થઈ જાય. કેમ? પચીસ વર્ષ મહેનત નથી કરી, પણ જેને મહેનત કરી છે એની સાથે જોડાયા છે. આપણે કોઈ એવા તપ નથી કર્યા કે આત્માનો ઉદ્ધાર કરી શકીએ, પણ પરમ પૂજ્ય ગુરુદેવે જે તપશ્ચર્યા કરી છે ને, એટલે એની સાથે જોડાઈ જઈએ, જેવા છે એવા એની સામે ખુલ્લા થઈ જઈએ ને, તો મારો ગુરુદેવ કહે છે, હે, સર્વધર્મ પરિત્યાજ્ય મામેકમ શરણમ વ્રજેત. ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્મા જગત ગુરુ કહેતા હોય કે તું જેવો છે એવો આવી જા, હું તને સ્વીકારી લઈશ અને હું તને પાર પાડી દઈશ. તો એવા ગુરુની સાથે જોડાઈએ ને તો આપણો બધો બેડો પાર થઈ જાય. પણ સમર્પણ થવું જોઈએ હો. જોડાવાનો મતલબ એવું નહીં કે ખાલી ખાલી માથું બતાડવા જવાનું, ગણતરી કરાવવા જવાનું. સંપૂર્ણ સમર્પણ જોઈએ. દૂધમાં જેમ પાણી ભળી જાય ને દૂધ પોતાનો રંગ એને આપી દે છે, આપે છે કે નહીં? એનો ગુણ આપી દે, રંગ આપી દે, ગુણ આપી દે અને એને એના જેવા ભાવથી બનાવી દે. એમ સદગુરુની સાથે જો આપણે જોડાઈએ ને તો ગુરુદેવ પણ આપણને એના જેવો જ બનાવી દેવા તૈયાર છે. અને એટલે કહ્યું છે, ગુરુ ઓર સંત મેં એક અંતરો જાન, ગુરુ ઓર પારસ મેં એક અંતરો જાન, જો લોહે કો સુવર્ણ કરે, લોહે કો સુવર્ણ કરે, વો કર લે આપ સમાન. પારસ અને સદગુરુમાં એક અંતર છે કે પારસને સ્પર્શે લોખંડ તો સોનાનું થાય, પણ ગુરુ એ એવું પારસ છે કે જેને સ્પર્શ કરતા એ એના જેવો બનાવી દે. પારસમણી પારસમણી ન બનાવે, સોનું બનાવે પણ પારસમણી ન બનાવે, પણ સદગુરુ એને પારસમણી સમાન બનાવી દે. એ અંતર છે. અને તેથી સદગુરુની સાથે સમર્પણ થવું જોઈએ. દૂધ અને પાણી ભેગા તો થઈ જાવ એક વખત, અને પછી શું થાય? હવે એમાંથી એક પરમ તત્વને શોધવા માટેનો પ્રયત્ન થવો જોઈએ. ત્યારે દૂધને ગરમ કરવામાં આવે, એટલે કે પાણી બાળવામાં આવે. જો એમાંથી પરમ તત્વ શોધવું હોય તો ગુરુદેવની સાથે એક વખત એકમેક થઈ જાવ અને પછી ગુરુદેવ આપણી ચાલુ કરે. ગુરુ સત્તાની સાથે જોડાયા પછી ગુરુ સર્વપ્રથમ એને જે શિક્ષા આપે છે, પહેલી શિક્ષા આપે છે, એ શિક્ષાના પાંચ પ્રકાર બતાવાયા છે. શિક્ષા આપે એટલે શું કરે? દહીંમાંથી દૂધને ગરમ કરે, ગરમ કરો એટલે પાણી બળવા માંડે, પાણી બળે દૂધ ઉભરાવા માંડે, સહન ન થાય આગ, એટલે ઉભરાવા માંડે. આપણા પણ બધા સાધકોમાં એવું જ થાય હો. ગુરુદેવ અંદરનું પાણી, પાણી એટલે માયા, માયાને બાળવા માંડે ને એટલે ઉભરાવા માંડે, સહન ન થાય, દોડવા માંડે, ઉભરો આવે એટલે દૂધ દોડે, સહન ન થાય એટલે બેન ચૂલેથી નીચે ઉતારે, કાં તો પછી પાછું પાણી રેડે એટલે ઉભરો ઠરી જાય. પાછું પાણી રેડવાનું કામ તો બહુ દુનિયાના લોકો કરે છે હો. આપણે બહુ સરસ કામમાં જોડાયેલા હોય ને પછી કાંક આમ તેમ થાય એટલે બધા દસ પંદર જણા આવી જાય આપણને કહેવા માટે કે આવું આમ ન થાય, આ તો અમને ખબર જ હતી આમ જ થવાનું છે, એમાં રોવાય જ નહીં. એટલે આ માયા બધી પાછી આવે અંદર, એટલે આપણે કહીએ બરાબર હો, સાચી વાત, હવે તો કાંઈ જવું જ. પણ સમજદારીપૂર્વક બેન જો સમજણની સાણસી લઈને દૂધને નીચે ઉતારી દે તો દૂધનો ઉભરો બેસી જાય. મતલબ કે સમજણ દ્વારા વિચાર કરે કે હવે આવું કેમ થયું, આવું ન થવું જોઈએ, આમ વિચાર કરે તો દૂધ ઉભરો બેસી જાય. અને વિચાર કરે કે ના ના, હું જેને પકડ્યો છે ને, સદગુરુ મને મળ્યો હોય ને તો એને બરાબર માપ માની લેવો જોઈએ. એટલે શું થાય તો બેન એ દૂધને અંદરથી સાર તત્વ શોધવું, એટલે કે દૂધને અંદરથી સાર તત્વ શોધવા એને મેળવે, એમાં દહીં નાખે, ખટાશ નાખે. ખટાશ નાખ્યા પછી થોડી થોડી વારે જોવાય નહીં દહીં થયું કે નહીં, એને બેસી જ રહેવા દેવું પડે, એને બરાબર જમાવા કરવા દેવી પડે અને જામી જવું પડે. ગુરુદેવ કહે છે કે આ કાર્યમાં જોડાવ ને પછી જમાવટ થવી જોઈએ.
આજુબાજુ આંધી તુફાનો તરફ આપણી દ્રષ્ટિ જવી જોઈએ નહીં, જમાવટ થવી જોઈએ. અને જમાવટ થયા પછી ગુરુદેવ કહે કે હવે હું તમને વલોવું. અને ગુરુદેવ એવા વલોવે, એવા વલોવે, એવા વલોવે, બધી બાજુથી વલોવી વલોવી વલોવીને આપણને એટલા ફેરવે, આંખે પાણી આવી જાય. અને પછી એમાંથી માખણ આવે. અને આ માખણને પણ પાછું માખણ આવ્યા પછી પણ શું કરે? તપાવે. એને તપવું પડે, તપે તો જ એમાંથી ઘી તૈયાર થાય. હવે ઘી બની ગયા પછી તમે ઘીને પાણીમાં ભેગું કરો, થાય? થાય? ઘીને તમે પાણી બે ભેગું કરો, કદી થાય નહીં. ઘી અલગ જ રહે અને પાણી અલગ જ રહે. આ આ અવસ્થા સુધી ગુરુદેવ આપણને બધાને પહોંચાડવા માંગે છે. માયાથી આટલા પર કરી દે પછી તમે આ સંસારમાં જ્યાં ફરો ત્યાં કોઈ ચિંતા, કોઈ સ્પર્શે જ નહીં, કાંઈ સ્પર્શે જ નહીં. મિલે માન અપમાન પથ મેં તુમ્હારે લગે સબ પરમ પ્રિય. તું મને અપશબ્દ બોલે તોય ભલે અને સારા શબ્દ બોલે તોય ભલે, મને કાંઈ નડવાનું નથી, કારણ કે અમે તો એના ઈશારે નીકળેલા માણસો છીએ, અમે તો એના નાનામાં નાના સ્વયંસેવકો છીએ. અમે તો જે કાંઈ મળે છે ને એ બધું એને અર્પણ કરીએ છીએ. મેરા મુઝ મેં કુછ નહીં, મેરા મુઝ મેં કુછ નહીં, જો કુછ તેરા હોય તેરા તુજકો અર્પણ, ક્યાં લાગેગા મુંહ. એમાં મારે કાંઈ લેવાનું જ નથી, એટલે જે આપશો એ બધું એના ચરણમાં મૂકવાના છે. તમે જે આપો એ બધું એને અર્પણ છે. આ અવસ્થા સુધી ગુરુદેવ આપણને પહોંચાડવા માંગે છે. એટલે પાંચ શિક્ષા ગુરુદેવ આપણને આપવા માંગે છે ને પાંચ શિક્ષા કઈ છે? ઘણી વખતે આ શિક્ષા આપવાની આવે ને એટલે બધા ગુરુ તો આજે કેટલા બધા છે જગતમાં, હે, અને બધાને એ બનવાનું ગમે પણ છે, એટલે બધા ગુરુ તો બહુ બની ગયા. આમ લાંબી છટાન દાઢીને બોલવાની છટાને એવું બધું બોલે કે બધા ગામડાના ભોળા માણસો બિચારા ભીડવાઈ જાય એની અંદર. એ શિક્ષા ભિક્ષા ન આપી શકે તો એનું ભિક્ષા પાત્ર ભરવામાં જ પડેલા હોય કે તમારું જે થવાનું હોય તે થાય, પણ અમારું કાંઈ થવું જોઈએ. દંભી ગુરુ લાલચી ચેલા દોનો નરક મેં ઠેલમ ઠેલા. અત્યારે તો આવું છે ને, તમે જુઓ કે ગાદી માટે લડાલડી, પેલો કે કે હું બેસું તું શું કામ બેસે, ને પેલો કે હું જ બેસું ને તારે શું કામ બેસવું જોઈએ. ગાદી માટે પડાપડી, ખૂન ખરાબા થઈ રહ્યા છે. આજે તમે જુઓ ધર્મસ્થાનોમાં પણ કેટલી બધી તકલીફો છે.
કેમ? સાચા અર્થમાં સદગુરુને ન સમજી શકવાને કારણે આજે કેટલી કેટલી તકલીફો ઊભી થઈ રહી છે. આવો એક શિક્ષા આપવાની તો એક બાજુ વાત, બાકી સર્વપ્રથમ ગુરુ જે પણ સદગુરુ છે એની સાથે જોડાવને એટલે ગુરુ પહેલામાં પહેલું અનુશાસન આપે. અનુશાસનમાં પાંચ નિયમ બતાવે. પણ જેને કાંઈ કરવું જ નથી, પોતાનું જ કામ પૂરું પાડવું છે, ચમત્કારો બતાવવા છે, એને તો પછી ક્યાં? એવો એક સરસ મજાનો માળા બાળા પહેરીને, વીંટીઓ પહેરીને, લાંબી જટાન દાઢી બોલવાની છટા ગામડામાં પેઠા, એક બે માણસોને સાધી લીધા, સારું સારું બોલીને ગામ ભાગોરે બેઠા. અને એવી સરસ વાતો કરે, એવી સરસ વાતો કરે કે આખી ગામના આખા ગામના લોકો એની પાછળ ગાંડા થયા. અને એવી જાત જાતની વાતો કરતા જાય ને ગામના લોકો એ ગુરુને પછી તો એમ જે કે ને એ બધું આપતા જાય. ઘણું બધું ભેગું કર્યું. એક દિવસ એ ગામની એક વ્યક્તિ એને જોયું કે આટલા બધા લોકો આને આપ આપ જ કર્યા કરે છે, પણ એ કાંઈ આપતો તો છે નહીં. એના બદલામાં ગુરુ તો કેટલું બધું આપે, કે સાચો રાહ બતાવે. આ બધામાં કાંઈ પરિવર્તન આવતું નથી, એના એ જ કાટલા કુટ્યા કરે છે, એની એ જ લડાઈ ઝઘડા કસાઈ કલમસ બધું એનું એ જ ભરેલું છે, તો આ કરે છે શું? એને બે ચાર દિવસ જઈને નિરીક્ષણ કર્યું કે થાય છે શું. અને નિરીક્ષણ કર્યા પછી એને જોયું કે માત્ર આ તો લૂંટવાનું કામ કરે છે, હવે મારે કાંઈ કરવું પડશે, આ બધાને આંધળા થઈ ગયા છે, એને કાંઈક જગાડવા પડશે. એટલે રામનવમીનો દિવસ આવતો હતો, સરસ મજાનું આખું ગામ ભેગું થાય તે દિવસે, અને મંદિરમાં બહુ સરસ ભજન કીર્તન ચાલે, થોડો સત્સંગ થાય. અને આ વખતે આ મહારાજ ગુરુજી આવીને બેઠા હતા. પેલા ભાઈએ બધું સરસ આયોજન કર્યું. ભગવાન રામચંદ્રજીનો બરાબર બાર વાગે જન્મ થયો, ભગવાનને હિંડોળે ઝુલાયા અને પ્રસાદ વરસાદ વહેંચાઈ ગયો અને બધાએ અવધ મેં આનંદ ભયો, જય હો રઘુનંદન કી કર્યું. અને પછી પેલા ભાઈએ કીધું થોડીક વાર માટે બેસી જાઓ, આજે સરસ પવિત્ર દિવસ છે અને આજના દિવસે આ ગુરુ મહારાજ આપણા ગામમાં પધાર્યા છે ને કેટલાય દિવસથી બધાને કેટલું સરસ બધું બતાવી રહ્યા છે. શું બતાવી રહ્યા છે એ મને નથી ખબર, પણ તમે બધા એને બહુ સરસ દક્ષિણા આપ્યા કરો છો, પણ તમને ખબર નથી આ ગુરુ બહુ ચમત્કારી છે. એ ચમત્કાર તમને બતાવ્યો નથી, પણ આજે હું તમને કહી દઉં છું એની પોલ શું છે તે. આ ગુરુજીના માથાનો એક વાળ પણ તમારી તિજોરીમાં મૂકશો ને તો ક્યારેય ભંડાર ખૂટશે નહીં. આખું ગામ તૂટી પડ્યું વાળ ખેંચવા.
આખું ગામ તૂટી પડ્યું વાળ ખેંચવા માટે, લોહી લુવાન થઈ ગયો. આ દાઢીના વાડે ખેંચાઈ ગયા ને માથાના વાડે ખેંચાઈ ગયા. ભાગો, એ ઝોલી લેવાય ના રહ્યો ને નાઠો. અસલી એ અસલી ને નકલી એ નકલી, સત્ય એ સત્ય ને અસત્ય એ અસત્ય, જૂઠું એ જૂઠું ને સત્ય એ સત્ય. માટે બહુ ધ્યાન રાખવાની જરૂર છે. સદગુરુ જે પાંચ અનુશાસન બતાવે છે, પરમ પૂજ્ય ગુરુદેવે કહ્યું છે કે એટલે જ સજ્જન માણસો સૌથી પહેલા પોતાના જીવનમાં જ્યારે પણ કાંઈ પણ મેળવે છે ને તો પહેલો ગુરુ ચરણમાં જાય છે. સૌથી પહેલી વાત કરી છે કે ગુરુના જે પાંચ શિક્ષણના જે પ્રકાર બતાવ્યા છે, પહેલામાં પહેલું ગુરુ શું આપે? તો કે વિદ્યા આપે. સદગુરુ પહેલામાં પહેલું શિષ્યને વિદ્યાનું દાન કરે છે. રામચરિત માનસમાં દશરથ રાજાને ત્યાં ચાર ચાર પુત્રો થયા, પરંતુ દશરથ રાજાને તો કેવા પ્રાણથી પ્યારા હતા રામ. એમને તો ભગવાન પાસે એ માંગ્યું હતું કે હું જ્યાં સુધી રામના દર્શન કરું ને ત્યાં સુધી જ મારા શરીરમાં પ્રાણ રહેવા જોઈએ. પણ છતાંય બાળકોને શીખવાડવું તો પડશે ને કાંઈક. આઠ વર્ષની ઉંમરે વશિષ્ઠ ઋષિના આશ્રમમાં બાળકોને મોકલવામાં આવે છે. કોપીન ધારણ કરાવી છે. રાજકુંવરો હોવા છતાંય હાથમાં ખાખરાનો દંડ આપ્યો છે, મુંડન કરાવ્યું છે અને સૌથી પહેલી વિદ્યા અર્જિત કરવા માટે ગુરુના દ્વારે મોકલાય છે. તેથી તુલસીદાસજી મહારાજ કહે છે, હો ગુરુ ગુરુ ગૃહ ગયે પઠન રઘુરાઈ, અલપ કાલ વિદ્યા સબ પાઈ.
રામ સિયા રામ સિયા રામ જય જય રામ રામ સિયા રામ સિયા રામ જય જય રામ.
હો ગુરુ ગૃહ ગયે પઠન રઘુરાઈ, અલપ કાલ વિદ્યા સબ પાઈ.
રામ સિયા રામ સિયા રામ જય જય રામ રામ સિયા રામ સિયા રામ જય જય રામ.
રામ સિયા રામ
સિયા રામ જય જય રામ રામ સિયા રામ સિયા રામ જય જય રામ.
પ્રાણથી પ્યારા હોવા છતાં પણ ભગવાન રામને પોતાના અનુજ સહિત વશિષ્ઠના આશ્રમમાં મોકલ્યા છે, કારણ કે ગુરુના દ્વારે ગયા વિના વિદ્યા મળતી નથી. અત્યારે મોટા મોટા મોટી મોટી જે વિદ્યાલયો છે, જે સ્કૂલો છે, એમાં શિક્ષણ મળે છે, વિદ્યા નથી મળતી, શિક્ષણ મળે છે. અને આ શિક્ષણ પદ્ધતિ માત્ર નોકરી, જોબ એ અપાવી શકે, તમારી આજીવિકાને રડી ખવાય એટલી વ્યવસ્થા કરી શકે. તમે ઊંચામાં ઊંચું IT સુધી પહોંચો, ગમે ત્યાં સુધી પહોંચો, એન્જિનિયર બનો, ડૉક્ટર બનો, જે બનો તે, પણ અંતે એનો ધ્યેય શું છે? સારું કમાવાય. સારું કમાવા માટેની વ્યવસ્થા છે. અને તેથી જ આપણા ઋષિમુનિઓ કહે છે કે આ શિક્ષણ વ્યવસ્થાથી આખી સંસ્કૃતિમાં બહુ જ મોટી ખોટ ઊભી થશે. આપણા ગુરુકુળોની જે પરંપરા હતી ને, એ પરંપરાઓને પુનર્જાગૃત કરવી પડશે. તક્ષશિલા નાલંદા, એટલે પરમ પૂજ્ય ગુરુદેવે કહ્યું હતું કે મારી ઈચ્છા છે કે તક્ષશિલા અને નાલંદા જેવી એક વિદ્યાપીઠ, એક વિશ્વવિદ્યાલય આપણા શાંતિકુંજની અંદર હોય. અને એટલા માટે જ પરમ આદરણીય શ્રદ્ધેય ડૉક્ટર સાહેબના અથાગ પ્રયત્નોથી વિશ્વવિદ્યાલયનું ખૂબ સરસ રીતે નિર્માણ કાર્ય થયું. અને આજે હજારો હજારોની સંખ્યામાં દર વર્ષે પાંચ પાંચ સાત સાત હજાર યુવાન દીકરા દીકરીઓ એમાંથી દીક્ષાંત સમારોહમાં જઈને બહાર નીકળી રહ્યા છે, જેનામાં સર્વ પ્રકારનું ઘડતર થાય છે. આ એ વિશ્વવિદ્યાલય છે કે જેમાં ભણતર તો ખરું, પણ સાથે ગણતર છે. અધ્યાત્મના મૂલ્ય, નૈતિક મૂલ્યોના પાઠ ત્યાં શીખવાડવામાં આવે છે. નિત્ય જાગરણ, ધ્યાન, યજ્ઞ, આ બધું કઈ વિદ્યાલયોમાં થાય છે? હા, અમે તો ઇંગ્લિશ મીડિયમમાં ભણાવીએ. યાદ રાખજો, વાંધો નથી, પણ આપણી માતૃભાષા આપણા બાળકોને આવડવી જોઈએ. આપણી માતૃભાષા આપણા બાળકોને આવડવી જોઈએ. ધન્યવાદ છે આપણા પરમ આદરણીય રાજગાદીને શોભાવનારા આપણા જ નજીકના ક્ષેત્રના આપણા જ હીરા જેવા, હીરાબાના લાડલા એવા આદરણીય નરેન્દ્રભાઈ મોદીજી, કે જેમને આજ આ વર્ષેથી નવો નિયમ મૂક્યો છે શિક્ષણ પદ્ધતિમાં, જે સ્ટેટમાં જે ભાષા ચાલતી હોય એ ભાષા દરેક સ્કૂલમાં ભણાવવી ફરજિયાત કરી દીધી. આ કેટલો ઊંચો નિર્ણય છે, આ કેટલું ઊંચું ભવિષ્ય એમને જોયું હશે ત્યારે આ બન્યું છે. આ બધી શિક્ષણ પદ્ધતિ તો આપણને માત્ર પાયમાલ કરવા માટેની પદ્ધતિ છે, યાદ રાખજો. અત્યારની ફેશનેબલ માતાઓ, તમે એવું સમજતા હોય કે અહીંયા ભણશે ને બહુ મોટો ઊંચો બનશે, ઊંચો બનશે, મોટો ભણશે બનશે ખરો, પણ તમને સાથે રાખશે એની કોઈ ગેરંટી? કેટલું સરસ બોલ્યા, કારણ કે બધા અનુભવી રહ્યા છે, બધા જોઈ રહ્યા છે. માટે નાની નાની બધી જ બાબતોમાં બહુ વિચારવાની જરૂર છે. નાની નાની બાબતોમાં બહુ વિચારવાની જરૂર છે. અધ્યાત્મ માત્ર એવું નથી કહેતો કે માળા લઈને બેસી રહે. આ તમામે તમામ બાબતો ઉપર દરેક વ્યક્તિએ જાગૃત બનવું પડશે. એવી કેટલી બધી ગુરુકુલો છે કે જ્યાં ડિગ્રી નથી, માત્ર માનવીય મૂલ્યોનું મૂલ્યાંકન શીખવાડવામાં આવે છે, નૈતિક મૂલ્યો શીખવાડવામાં આવે છે. એની પાસે એ મૂલ્ય હશે ને તો એ આજીવિકા તો રડી લેશે. આવતા દિવસોમાં મોટા મોટા બંગલામાં રહેનારાને પણ ગાયના છાણથી લીપેલી નાની ઝૂંપડીમાં રહેવું પડશે, લખી રાખજો. ગાડી રાખવાની જગ્યા છે, ગાય રાખવાની જગ્યા બોલો. પણ આવતા દિવસોમાં તમે રાહ જોજો, દરેકના આંગણે ગાય હશે, દરેકના આંગણે ગાય હશે. ગાય આપણું અર્થતંત્ર છે, ગાય આપણું કૃષિતંત્ર છે, ગાય આપણું જીવનની સાથે ચાલનારું એક તમામે તમામ પ્રકારની પૂર્તિ કરનારી એક કામધેનુ સ્વરૂપ તત્વ પરમાત્માએ આપણને આપેલું છે. અને એટલે ગાયને કામધેનુ કહેવામાં આવે છે. ગૌરક્ષા એટલે થવી જ જોઈએ. ગાયને રોટલી ખવડાવી દીધી એટલે ગાય રક્ષા થઈ જાય એવું નહીં, યાદ રાખજો. ગાયના કોઈ પણ તત્વથી પેદા થતા થનારી કોઈ પણ પેદાશ છે એનો ઉપયોગ કરવા માંડો. ગાયનું દૂધ, ગાયનું ઘી, ગાયનું દહીં, ગાયની છાશ, પંચગવ્ય, ગૌ અર્ક, છાનામાંથી બનાવેલા કોડિયા દરરોજ યજ્ઞ કરો, પોતાના ઘરમાં માંગ કરો.
માંગ કરો. છેલ્લે દિવસે શરીરમાંથી પ્રાણ નીકળી જાય ને ત્યારે ગાયના ગોબરથી લીપવામાં આવે છે ને પછી સુવડાવવામાં આવે છે. કેમ? શરીરમાંથી કેટલાય બધા એવા ઝેરી તત્વો નીકળે છે. એ ઝેરી તત્વો ગાયનું ગોબર લીપેલું હોય ને તો એમાં એ થઈ જાય, બહાર ન ફેલાય, એટલાની અંદર એ એની અંદર સમાઈ જાય, એની એને બેક્ટેરિયાનો નાશ થાય, એટલા માટે ગાયના ગોબરથી લીપવામાં આવે છે. કોઈ પણ તમારો કોઈ પણ કાર્ય, કોઈ પણ સંસ્કાર કરો, ગાય માતા પહેલા જોઈએ. તૈયાર ડબ્બામાં મળનારા મળનારા જે ઘી છે ને, એ ઘી ખાવું પાપ છે, ખાતા નહીં. આ રોગ શેના વધ્યા છે? ના ખાવાનું ખાઈ રહ્યા છે. આજે નકલી વસ્તુ આપણા સુધી પહોંચી રહી છે. આ પેટની અંદર નકલી વસ્તુ નખાઈ રહી છે. જે ખાવાની વસ્તુ જ નથી હોતી એવી વસ્તુ આપણે ખાઈએ છીએ. માવાની કોઈ આઈટમ ન ખવાય, કોઈ આઈટમ ન ખવાય. નકલી માવા પકડાઈ રહ્યા છે અને એના લીધે જાત જાતના રોગચાળા ફાટી નીકળ્યા. તમે જુઓ કે આટલી આટલી મોટી હોસ્પિટલો બને, આટલા આટલા ડોક્ટરો બહાર પડે, તોય રોગ તમે દૂર નથી કરી શકતા. કેમ? આટલી દવાઓ, આટલું બધું ખાવ છતાંય રોગ નથી દૂર થતા. કેમ? કારણ કે ના ખાવાનું આપણે ખાઈ રહ્યા છે. આજે શિક્ષણ અપાય છે, વિદ્યા નથી અપાતી. જેને વિદ્યા મળે ને, વિદ્યા વિનયથી શોભે છે, તેનામાં વિનય વિનમ્રતા આવે. અને એટલે બીજું બીજું પદ કહેવાયું છે કે વિનય. બીજું શિક્ષણ સદગુરુ આપણને આપે, આપણી અંદર વિવેક જાગૃત થવો જોઈએ. ગુરુને માનનારી વ્યક્તિના હૃદયની અંદર વિદ્યા હોવી જોઈએ. ગુરુને માનનારી વ્યક્તિના ભીતરની અંદર વિવેક હોવો જોઈએ. ગમે તેવી પરિસ્થિતિઓ આવે, વિવેકના શરણમાં જાઓ, સદગુરુનું સ્મરણું લો, એને યાદ કરો કે હે ગુરુદેવ, નિર્ણય નથી લઈ શકતો, મને રસ્તો બતાવો. પછી જાતે નક્કી કરી દીધું હોય ને એવું નહીં કહેવાનું કે આ ગુરુદેવે મને રસ્તો બતાવ્યો. હા, તપાસ કરો, આ ભ્રમ તો નથી ને? તપાસ કરો, જરા ઊંચું વિચારો અને પછી કોઈ વિવેકયુક્ત આપણો કોઈ નિર્ણય હોવો જોઈએ. વિવેકથી નિર્ણય લેવાય. ગામમાં બહુ મોટા શેઠ અને શેઠ શેઠાણી, કોઈ સંતાન નથી અને ધંધો પણ ધમધોકાર ચાલે છે. ખૂબ સરસ રીતે બંને બહુ સરસ રીતે ભગવાનના કામમાં પણ એટલા જ સહયોગી બને. પોતે શેઠ હતા એટલે સ્વાભાવિક છે કે નગર શેઠ હોય ને એની પાસે બધાય વધારે પૂછવા જાય કે તમે કંઈક કરવાના છો, તમે કંઈક અમને સહયોગ કરશો, તમે અમને કંઈક આપશો.
એટલે શેઠ બધાને એટલી જ મદદ કરતા, બધાની સાથે બહુ મૈત્રીપૂર્ણ વ્યવહાર રાખતા. યાદ રાખજો, જે જેટલો મોટો હોય ને એ મોટો પૈસાથી, ધનથી, સાધનથી નથી બનતો. એ ધન, સાધન, સંપત્તિથી જે મોટા હોય ને એને તો મજબૂરીથી એને મોટો કહેવો પડે છે, નહીં તો એ ધનના બળે આપણને શું કરે કાંઈ નક્કી નહીં. એટલે એને મજબૂરીથી બધા મોટો બનાવેલો રાખે. હા, બાકી મોટો તો એ છે કે જેનામાં નમ્રતા આવી જાય. એનું ત્રીજું ચરણ છે વિનમ્રતા. એટલે વિવેક વ્યક્તિની અંદર જાગે છે ત્યારે વિનમ્રતા પ્રદાન થાય છે, પ્રાપ્ત થાય છે, એ વિનમ્ર બને છે વ્યક્તિ. એનું ત્રીજું ચરણ છે. શેઠની અંદર આ બંને ગુણ હતા. સદગુરુના શરણમાં જોડાયેલા હતા એટલે વિદ્યા પણ હતી. વિદ્યા મતલબ કે જે તે સમયે જે તે શબ્દ બોલી નાખવા એવું નહીં, પરંતુ એનો બહુ સાવધાનીથી ઉપયોગ કરવો. બધી જ બાબતમાં વિનય, વિનમ્રતા, આ બધા ગુણ એનામાં હતા. એટલે લોકોને બહુ પ્રિય હતા, લોકોને બહુ જ પ્રિય હતા. અને એક દિવસ સમય એવો આવ્યો કે ગામમાં ચોર આવ્યા. આ બંને ચોરે વિચાર કર્યો કે ક્યાંક એવું ચોરી તો કરવી જ છે, કંઈક એવું લઈએ કે વારે વારે દોડવું ના પડે. એટલે પેલા એક ચોરે કીધું કે આજે શેઠની હવેલીમાં જઈએ. બીજો કે તારે જવું હોય તો જા, આપણે તો પકડાવા માંગતા નથી. પેલો કે ચાલ ચાલ, કશું થવાનું નથી, શેઠ તો આખો દિવસ પેઢીએ બેઠેલા હોય, થાકેલા હોય તો સૂઈ જાય, એટલે કાંઈ ચિંતા કરવાની નહીં. પણ કે શેઠાણી તો ઘરના ઘરે હોય ને, એ જાગી જાય તો? તો કે એ કાંઈ જાગે નહીં, શેઠાણી ઘરના ઘરે હોય ને એટલે ખાઈ બહુ, જે ઘેર બહુ રહે ને એ ખાઈ બહુ, અને વધારે ખાય એટલે ઊંઘ સારી આવે, એટલે એ સૂઈ જશે, એટલે ચિંતા ન કર. પેલો કે ના, મારે તો જોખમ નથી લેવું, તારે જવું હોય તો જા. પેલા એ કીધું કાંઈ વાંધો નહીં, તો તું જા, હું તો અહીંયા આજે તો એવી સરસ ચોરી કરી લઉં કે મારે વારે ઘડી આવવું પડે નહીં. એટલે હવેલીની ઉપર ચડ્યો. ધીમે રહીને હવેલીમાં ઉપર નળિયા હતા, છેક ઉપર.